ખરા ટાણે ખાતરની અછત, લોકોના ઘર સુધી અન્ન પહોંચાડતા ખેડૂતોને હંમેશા હાલાકી જ ભોગવવાનો વારો આવ્યો છે. પહેલા માવઠાએ ખેડૂતોની દશા બેસાડી, હવે રવિ પાક માટે લેવા માટે ખાતર નથી મળી રહ્યું. ખેડૂતો વહેલી સવારથી સાંજ સુધી ખાતર શોધવા માટે રજરપાટ કરે છે, ત્યારે ખેડૂતોને ખાતર માટે કેવી હાલાકી પડી રહી છે, શું થઈ રહ્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
પાક બચાવવા ખેડૂતોની દોડધામ. જરૂરિયાત સમયે જ ખાતરની સર્જાઈ અછત. એક થેલી ખાતર મેળવવા ખેડૂતોના હવાતિયા. ખેડૂતોને જાણે તો પોતાના પાક બચાવવા માટે હંમેશા દોડધામ જ કરવાની આવે છે. પહેલા માવઠા સામે પાક બચાવવા ખેડૂતોએ હવાતિયા માર્યા, હવે ખાતર માટે ફરી ખેડૂતો રાત દિવસ એક કરી રહ્યા છે. દિવાળીએ આવેલા માવઠાએ ખેડૂતોના પાકનો કચ્ચરઘાણ કાઢી નાખ્યો છે. ત્યાં આ દર્દને ભૂલીને ખેડૂતોએ રવિ પાકનું વાવેતર કર્યું છે. ઘઉં, એરંડા, તમાકુ, રાયડાનો પાક લેવા માટે ખેડૂતોએ લાખો રૂપિયાનો ખર્ચ કર્યો છે. ત્યારે હવે ખેડૂતોને ખાતરની જરૂર છે, ત્યારે ખેડૂતો ખાતર શોધવા માટે રીતસરના હવાતિયા મારી રહ્યા છે.
થરાદની અંદર ખાતરની અંદર 15 દિવસથી ઓટા ખાય છે પબ્લિક. પહેલી બે ગાડી આવી તો વેચાઈ ગઈ છે અને ક્યારે પોચ ઉપર હાલતા નથી, તો ફિંગર આવતી નથી. ફિંગર ના આવે એટલે બૈરોને તેડવા જઈએ તો 5 જણને હાલે છે ખાતર, 5 બોરી ઉપર ખાતર મળતો નથી.
ખાતર સારું. સવારના 5 વાગે ઠેઠ આવ્યા હતા ખાતરની લાઈન. ખેડૂત ખૂબ હેરાન થઈ રહ્યા છે. ખાતર સરકાર આલતી નથી. સરકાર આજે વાવથરાદ જિલ્લો થયો એટલે આજુબાજુના તાલુકા વધારે લાગે છે, એટલે હવે ખેડૂત આવવા મળ્યા ખૂબ, અને એ પ્રમાણે સરકાર ખાતર આલતી નથી. સંઘ ઘણી વ્યવસ્થા કરે છે, પણ હવે ખાતર આવતો નથી. સંઘ શું કરે?
માત્ર રવિ પાક નહીં, ઘઉં, એરંડા જેવા શિયાળુ પાક માટે પણ ખાતરની તાતી જરૂર પડે છે. ત્યારે ખાતર મેળવવા માટે ખેડૂતો હવાતિયા મારી રહ્યા છે. સવારે 4-5 વાગ્યાથી લાઇનમાં ઊભા રહેવા ખેડૂત મજબૂર બન્યા છે. એટલું જ નહીં, કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા છતાં પૂરતું ખાતર મળતું નથી. જ્યાં 4-5 થેલી ખાતરની જરૂર છે તેની સામે માત્ર એક થેલી ખાતર મળે છે.
તકલીફ તો હાલ જબર છે. ખાતર લાઇનમાં રહે છે પણ લાઇનમાં કોઈ મેળ આવતો બરોબરની લાઈન એક એક થેલી આલે ને પછી પૂરા થઈ રહે ને લાઈન પૂરી થઈ જાય કે થઈ રહ્યું ખાતર. આ રીતે તકલીફો છે.
મારે હાલ 15 બોરીની જરૂર છે, પણ નથી મેળવતો.
ખાતર જોઈએ છે, ખાતર મળતું નથી અમને, બરાબર. આખો દિવસ આવીને અમે સવારમાં 6 વાગે આવીને ઊભા રહે છે લાઈનમાં, એક થેલી મળે છે અને થેલી આવવાનો ટાઈમ થાય, અમારો નંબર આવવાનો થાય અને ખાતર પણ થઈ રહે છે, બરાબર છે. ફેર પાછા આવીને જતા રહીએ, આવું થાય છે પોઝિશન.
શું વાવેતર કર્યું છે દાદા?
ઘઉં ને એરંડા.
કેવી જરૂર હોય છે ખાતર?
બહુ જરૂર તો હોય છે, અત્યારે તો અમારે બહુ જરૂર છે ખાતરની.
કેટલા ખાતરની થેલીની જરૂર હોય, કેટલી મળે?
અત્યારે તો 10 થેલીની જરૂર છે, પણ મળતી નથી ને શું કરવાનું?
જ્યારે પણ ખેડૂતોને ખાતરની જરૂર હોય છે ત્યારે દર વર્ષે આવી જ સ્થિતિ ઊભી થાય છે. ત્યારે એક જ સવાલ થાય છે કે ખેડૂતોને કેમ દર વર્ષે હવાતિયા મારવા પડે છે? કેમ ખેડૂતોને 5 થેલી સામે એક થેલી ખાતર અપાઈ રહ્યું છે? શું એક થેલી ખાતરથી ખેડૂતોનો પાક બચી શકશે? કેમ તંત્ર દ્વારા આગોતરું આયોજન નથી કરાતું? શું તંત્રને ખબર નથી કે ખેડૂતોને કેટલું ખાતર જોઈશે? આ એવા સવાલ છે જે દર વર્ષે ઊભા થાય છે, કેમ કે દર વર્ષે ખેડૂતોને અછત ઊભી થાય છે, છતાં પણ તંત્ર દ્વારા ખેડૂતોના હિતમાં ક્યારેય આગોતરું આયોજન કરાતું નથી.
ખેડૂતો અત્યારે માનો કે જણસ વેચવા આવતા હોય એટલે એક સાથે બપોર પછી કોઈ ભીડ હોતી નથી. સવારના સમયે થોડી ભીડ હોય, કારણ કે માલ વેચી અને ખાતર લઈ જતા હોય એટલે જ્યાં જ્યાં માર્કેટ યાર્ડ છે ત્યાં આગળ થોડીક ભીડ હોય છે, પરંતુ એવું કંઈક મારે ખાતર નથી મળતું કે એ પ્રકારનું કોઈ અત્યારે પાટણ, સમગ્ર પાટણ જિલ્લામાં ક્યાંય નથી.
જે ખેડૂત લોકોના ઘર સુધી અન્ન પહોંચાડે છે એ જ ખેડૂત આજે ખાતર માટે રીતસરના હવાતિયા મારતો જોવા મળી રહ્યો છે. કારણ કે ખેડૂતો સારી રીતે જાણે છે કે જો હાલ જરૂરિયાત પૂરતું ખાતર નહીં મળે તો જેવી રીતે માવઠાએ પાક બગાડ્યો છે તેવી જ રીતે ખાતરની અછત પણ તેમનો મોંઘા મૂલો પાક બગાડશે. Bureau report, Zee media.